રહી ગયા, આમ જો પલ્લી ગયા. અને આ ગોદડું એક આ દોરિયા નાખ્યા હતા ને એટલે મેં ન લીધા. મને એમ થયું કે લેવા નથી. અહીંથી લઈને મેં ખાલી અહીં મૂક્યા. મેં કીધું પછી હું હકેલ નાખી. તડકો સારો હતો ને મને શું ખબર વરસાદ આવશે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં જ છું ને અત્યારે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને મસ્ત જો બહાર વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારમાં. અને હું જો થોડી ઘણી નવરી તો થઈ જ ગઈ છું આમ તો. બપોર કાંઈ ખાવાનું બનાવવાનું છે અને મસ્ત વાદળા થઈ જશે, ખાઈને સુઈ જવાનું છે, પછી ભલે વરસાદ આવ્યા કરતો એમ છે. હા ફેમિલી, જો હવે નવરી થઈ ગઈ છું અને બહાર તો જો વરસાદ ચાલુ થયો, ઝરમર ઝરમર સાટા ક્યારના શરૂ થઈ ગયા છે. હવે હમણાં વરસાદ આવે એવું હતું, હું કહેતી હતી ને એમ જેમ વરસાદ આવે છે. હવે જો બતાવો, હાલો તો વરસાદ. હા જો આવા આવા સાટા કરે છે જો. એ લે કપડા તો અય જીનો આ હાલ તો એ કપડા તો પલ્લી ગયા. હવે આ મેં કાલ ધોયા થા પણ હુકવાના બાકી, ઓલા હુકવાના હું કાલ ધોયા થા અને હકેલવાના ઘડી મારવાના બાકી રહી ગયા. આમ જો પલ્લી ગયા. અને આ ગોદડું એક અર મેં તો આ કઠણાઈ કરી. હવે વરસાદે આ ગોદડું જો મેં ધોયું હતું અને આ છે ને મેં આમ નામ મૂક્યું હતું ખાલી. જીનોલા રાતે પલાળ્યું હતું કે નહીં તે મેં ખાલી આમ નામ મૂક્યું હતું. તડકો સારો હતો થોડીક વાર, આમ વાદળા થતા હતા પણ તડકો સારો હતો થોડીક વાર, તો મેં નાખ્યું. જો આ આ થોડુંક ઘાવર મારી ગયું છે અને કપડાં તો બધા જ પલળી ગયા જો. કેમ કે આ આ નેવાથી જો હજી નેવા ચાલુ જ છે જો. યા જો ખબર ન રહી મને વરસાદ આવે એમ ખબર જ ન રહી. આ અવાજ ન આવ્યો આજ તો.
મમ્મી ખબર ન રહી, જો તો ગોડું પલળી ગયું, જોવો.
કપડા
કપડાય પલળી ગયા કા?
પણ આ કપડા પલળી ગયા જીનો.
હા.
પણ આ લઈને નાખ્યું ક્યાં આવી?
અંદર નાખ દે ને.
આમ થાય ભીના તો થઈ જ ગયા છે. જો આ વરસાદના બધા પલળી ગયા. આ મેં કાલ અહીંયા આ દોરિયા નાખ્યા હતા ને એટલે મેં ન લીધા. મને એમ થયું કે લેવા નથી. અહીંથી લઈને મેં ખાલી અહીં મૂક્યા. મેં કીધું પછી હું હકેલ નાખી. તડકો સારો હતો ને મને શું ખબર વરસાદ આવશે એમ.
તો આગળ ખબર નહોતી તને? મેં જોયો આગળ.
કાંઈ નહીં, હવે આમ કરું, મારે અંદર નખાય એમ જ નથી. મારે એક રૂમમાં ક્યાં અંદર નાખવા બધા કપડા? અહીંયા છે દોરી પણ અહીંયા ટીપા પડશે એમ ખબર નથી.
હા, દોરી છે આ થોડી કા?
ગોદડું તે હાલ અહીંયા ગોદડું લેવું પડશે ને.
લઈ લે. કેટલો રસાડે જો, કેટલો છે આડે આ રસાડે કા? જય દ્વારકાધીશ. હાલો, શાક છે, છાશ છે, ભાખરી છે, રોટલી છે, મગનું શાક છે, મગનું શાક, ડુંગળી, છાશ અને દૂધીનું શાક. આવી જાઓ તમે પણ.
હા હાલો આવી જાઓ. મગનું શાક છે ને દૂધીનું છે, રોટલી છે ને ભાખરી છે. કા હારે એક કાંદો કટિંગ કટિંગ કરી નાખ્યો, મજા આવે ને ખાવાની. હાલો આવી જાવ જમવા. પછી બહાર જો હમણાં વાદળા જેવું છે ને ઘડીક તડકો નીકળે છે, જોશું કપડાનું સેટિંગ થાય તો દોરીએ નાખ દે. કા જીનલ? હજી આમ નામ ઢગલો જ પડ્યા છો, નથી કાંઈ કર્યું. અત્યારે હવે એડિટિંગ ગયું હોય હાર હાર કરવાનું અને ઊંઘ આવતી હોય. કાજીનું
હા
ખાઈ તો લીધું પણ ઊંઘ આવશે. અને એડિટિંગ છે, બે વિડીયો બે વિડીયોનું બાકી છે. શું કરું, હુઈ જાવ કે
હા,
સુવાનું થાતું તે નહીં.
ગેમ.
તડકો છે, નીકળ્યો ને પાછો તડકો.
હા.
હું કઈ જાય કે
ના ના,
સોલાર હેઠે સાયા નાખું કોઈ.
હા, તડકો બહુ થઈ ગયો, હું થાકી ગયો હવે.
અને મારે જીનું ને આ ભાઈ જો કાંઈક લખે છે. શું લખો છો?
કાંઈ નહીં, કાંઈ નથી લગતા.
હે એ બેગમાં આવી આવો. હાલો બે ભણવા બે જાઉં, ભણાવું તમને બે ને. હાલો શું લખવાનું? ક્યાં ટીચર કોઈ હતું બીજું? કોણ હતું?
કોઈ નહોતું. ટીચર આવ્યો હતા ને.
જાગીને આવીશું ને આપણે જો કપડાં પલળી ગયા હતા અને બધા સુકાઈ ગયા છે મસ્ત.
મમ્મી જો, હું ટ્યુશન છે ને વહેલા આવી હતી ને મોડું થઈ ગયું, ટ્રાફિક હતી, ટ્રાફિક થઈ ગઈ ને એટલે.
હા એવું હતું એને. હા આવી ગયા ટીચર આવી ગયા. આ ટીચર છે તો ટીચર છો?
હા, હું આ બેને ભણાવવા આવી છું.
હમ જો કપડાની ઘડી મારી દીધી, દોરીએથી લઈ સીધા આયા આયા જ મારા દોરીએથી. પછી પાછા ઢગલો કરીને બેહું એ કરતા મેં સીધા જ લઈ લો એમ. કપડાની ઘડી મારી સીધા આવીને આમ
મમ્મી.
જતો બધા આવીને તરત આવીને તરત કપડા પાડી દીધા. ઊભી થા, આ બધા બધા લે આવે. હાલો હા લઈ લે. નવરી શું હું આયા આ બધા લઈને મૂક કરી મારા. આયા હું હજી કપડા લઉં છું, હજી તો કઈ રહી છું. થપ્પો માર્યો ત્યાં તો આવીને આ આવું જ કરે છે એનું. હાલો ફેમિલી, જો હાંજ પડી ગઈ ને જમવામાં રોટલી ને મમતાની જો હોટલથી શાક લઈને આવ્યા છે, કા વાલનું શાક લઈને આવ્યા છે. ને મારા ઘરે મગનું ને આપણે ખબર જ છે બપોરે દૂધીનું શાક પડ્યું હતું એ છે. અને પાપડ ને મમરી તળ નાખી છે. જો દેવ ને હરદેવ ને આવી ગયા છે કા.
હા, ગરમ ગરમ રોટલી કરી નાખ.
ઘી વાળી છે ને એટલે.
હા, ઘીવાળી લઈ લે. દેવને ઘીવાળી રોટલી ભાવે એટલે એ મારા ભાગની રોટલી ખાય. અને હેતુને ખાવાનું છે નહીં. જો હેતુ, ઝીનું તો હોઈ ગઈ છે. રાજ, શું કહેશો?
જય માતાજી બધાને. હાલો બધા આવી જાઓ જમવા.
એમ?
હમ આ શાક શેનું લાવ્યું?
હા
મમતા કાક લાવ્યું છે વાલણનું શાક.
વાલ છે વાલ.
વાલણનું વાલનું શાક છે.
હા, ખાઈ.
મમતાને હોટલ ઘરની હાલે ને એટલે ઘરનું અહીં લઈને આવ્યા.
ઘરની નહીં પણ એને ત્યાં હોટલથી આવે એ લોકોને.
હોટલમાં જ મતલબ આવે એમ, એ ઘરની જ કહેવાય ને.
એને હોટલ હારે કંઈક કનેક્શન છે. એ તમે હવે એના વિડીયોમાં એ કાંઈક કહેતા હોય તો પૂછ જાવ.
આપણે એમ કીધું,
નથી કીધું, પણ એ હોટલથી એને કનેક્શન છે.
અમારે
એના હગા, હા, હગાની હોટલ છે એટલે ન્યા એ હોટલમાં કામ કરતા હોય કે નહીં, એટલે ન્યાથી શાક આવે.
અમારા કાકા જાય છે.
જો મસ્ત શાક હોય, આમાં ઘટે નહીં કાંઈ. એટલે એ લોકોને વધારે હોય ને તો એ અહીંયા લઈને બી આવ્યા. અમે રોટલી કરી નાખી મસ્ત મજાનું ધાબા ઉપર, પછી એને ખાવી સીવી. હાલો ખાઈ લેવી અને આપણે મળવી કાલ નવા વિડીયોમાં. તો મસ્ત, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.